ઘણા હરખા ન હોય.
લ્યો,
પછી
કેટલા આપવાના? પચાસ. છેલ્લો સ્ટોક ભગાડી દીધી, કારણ કે બિલાડાને જેટલા આપણે ખવડાવીએ ને બોલાવીએ ને તો મારા પક્ષીને ખાવા નથી દેતી. તો કાલે મેં જો અહીંયા નવું નવું આ કર્યું છે, એના ચણ માટે આમ ઊંચું ટીંગાડી દીધું છે કે જેથી કરીને બિલાડું છે ને એને ખાઈ ન શકે. તો સવારમાં બધા એને ગુડ મોર્નિંગ, જય મહાકાલ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં ને? તો સવાર સવારમાં આપણે જો વ્લોગ ચાલુ કરી દીધો છે અને કાલના કપડાં અહીંયા જો જબ્બર સુકાય છે. આજે તો આ તલી લઈ લેવાના છે અને નાક બંધ થઈ ગયું છે, બોલો. તો એવું બધું છે. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અને મેં તો ઉઠીને ત્રણ રકાબી ચા પી લીધી છે. એક હારે એક પછી એક પછી એક સાથે ત્રણ રકાબી ચા પીવું ને ત્યારે મને એમ થાય કે મારું સવાર પડ્યું છે. તો હવે સવાર સવારમાં આપણે છે ને આંગણ સાફ કરના પડેગા. તો થોડા બુડા કચરા બચરા હે ના વો સબ લે લેતે હે. એકલા એકલા તો કામ કરવાનું હોય ને એટલે આવું જ થાય. તો ફટાફટથી થોડું ચાચું સાફ કરી લઈએ. બોલો, મારી જેમ કોને ઉઠીને ફળિયું વાળવું પડે? કામ કરવું પડે ને ત્યારે એવું થાય કે આટલું મોટું ફળિયું જ ન હોવું જોઈએ. અને આ જો બધા ફાલતુ પાંદડા પાડોશીના હો, મારા ઘરના નહીં, પાછા પાડોશીના ઘરના અહીંયા આવે પાંદડા ખરી ખરી. કડવો લીમડો છે, કડવો લીમડો. એ ટમેટા આવી ગયા છે. આ જો કેટલું મોટું ઝાડ થઈ ગયું છે. આ બધું અહીંયાથી આમ કટિંગ કરવાની જરૂર છે. અહીંથી ઢેબો નીકળી ગયો છે. એકદમ શેપમાં હોય ને તો સરસ લાગે. ફિર સે એક બાર ये આઈટમ મેરે ઘર પે અભી દેખો, સરસ થઈ ગયા. આવો થમ્સઅપ એકલા એકલા પીવો તો તમને એમ નથી થતું કે મારે પીવાનું હોય? એટલે તમને એવું જરાય ન થાય.
તારો બાપ લાવ્યો.
હવે ઉનાળો આવ્યો ને એટલે આવા કાર્ટૂન ના કાર્ટૂન આવશે. શું કેવું તમારું?
તો ગાઈસ, અત્યારે જો આ તુંબડી ને વિથ દૂધી, તુંબડી વિથ દૂધી, આધી આધી, તો દોનો સાથ મેં મિલકે સબ્જી બનાએંગે. તો સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે દૂધી કાપવાનું કામ ચાલુ થઈ ગયું તુંબડીને. આ જો કેટલી બધી કેરી, વાહ ભાઈ વાહ, અરમાન ખુશ થઈ જાય. લગભગ એક મહિનાથી તો આપણે આવી કેરી ખાઈએ જ છીએ રોજ, બહુ મજા આવે છે. બે બટકા વધારે હાલે આમાં. ચાલો, બહુ મોડું થઈ ગયું, સાડા અગિયાર થઈ ગયા, ભૂખ લાગી છે તો ફટાફટ કટિંગ કરી લઉં. તો ગાઈસ, જો ત્રણ રોટલા બની ગયા છે અને આ છે ને સૌથી મોટો ને જાડો બનાવી નાખ્યો છે, એક વધારે મોટો બનાવી નાખ્યો છે. તો જો સરસ ચડી ગયો, બની ગઈ ને હવે છે ને ઝાડવાને પાણી જાય છે, તો નળી બળી કંઈક પલટાવી પડશે અને ઝાડવાનું કામકાજ કરવું પડશે. બહુ તડકો લાગે છે, ચુંદડી ઓઢી લીધી. કેટલો તડકો, ધોમ ધકતો, ધોમ ધકતા તડકા છે, ધોમ ધકતા. એ ભોળિયાનાથ પ્રભુ સદાશિવ, હર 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 મહાદેવ હર. જો આ ત્રણ પાનનું એક આવી ગયું છે આપણી બિલ્લીમાં, અને આ ટમેટી છે, અને આ છે તુલસી કા પૌધા. બહુ તડકો લાગે છે અતિશય. તો અત્યારે એક વાગવા આવ્યો, જમવાનું બાકી છે. તો ગેસ ચાર વાગી ગયા અને જો મેં છે ને આ જગ્યા પાછી બદલીને અહીંયા બાંધ્યું છે, પણ ચકલા હવે નવી જગ્યાએ બેસવા જતા નથી. જો ક્યારે બેસશે, હું તો રાહ જોઉં છું. રોટલી નાખી, ચોખા છે, પણ એ જ જગ્યા ઉપર નથી બેસતા. બધે બેસે પણ ત્યાં નથી બેસતા. ચાલો તો મશીનનું કામ આપણે ચાલુ કરી દઈએ. અને આજે મશીને બહુ લોંગ ટાઈમે મશીન ઉપર બેસવાનું છે. હવે ઉનાળાના દિવસો લાંબા આવી ગયા કે નહીં, એટલે હવે આ નવીન કંઈક કામ કરવું પડશે.
અહીંયા જો કેવું થઈ ગયું. સવારે આમાં ઓઇલિંગ કર્યું હતું. આ દોરી છે ને એ બહુ ઢીલી છે, આને કડક કરવાની જરૂર છે. તો ગાઈઝ, આપણે ફાઇનલી માર્કેટમાં પહોંચી ગયા છીએ અને આજે છે ને શુક્રવારની Markit તમને બતાવી દઉં છું. જો સામે કેવા ઘોડિયામાં હિંચકાવે છે. તો જો કેવી વસ્તુ. હું કઈ વેપાર બેપાર થયો કે આરામ કરો?
કાંઈ આ ટાઢું છે હાવ, કાંઈ છે નહીં, ઉનાળો આવી ગયો.
એવું ઉનાળો આવી ગયો. તો નવા નવા કટલેરી જો, આ નવી નવી સરસ મજાની બટરફ્લાય ને આ કેટલા વાળા છે?
ત્રીસો વાળા.
બહુ ભાવ તમારે બધું ઇમ્પોર્ટન્ટ.
તો જોઈ લ્યો તમે કાઢીને પછી.
કોરિયા, કોરિયાના છે.
હે હા, ઓલા વેચે એમ મારું નથી. જો તમે પેલા તમે આમ ફરો છો, તમને ખબર નહીં છે કોની પાસે માલ સારો હોય?
બધી માર્કેટમાં ફરું જ છું, ખબર જ છે.
હા, તો તમને ખબર ન હોય તમે મને કહો.
તો દઈ દો, કેમ નથી આપતા?
वो सफेद वो, वो सफेद फूल का दाम कितना है? तीन सौ रुपया है। हाँ, नकरा फूलना। हाँ, જોઈ લો.
ચેનલ બનાવી છે, શું છે?
તો જો સરસ સરસ કુર્તી લાવે. તમે ક્યાંથી આવો છો? સાવરકુંડલા. આ ભાઈ ક્યાં ખોવાઈ ગયા વેચવા વાળા ભાઈ? આ જોયા વેચવા વાળાને? આ સોના ચાંદી નું શું છે બધું? ઓય, શું લેવું તારે?
ફેસ કે.
જો આ ઢીંગલા વાળું મસ્ત છે, આ લઈ લે. કેટલું સરસ છે. તારી જેવું ટેડી બિયર છે, નાની છે. અગરબત્તી શું?
તો ગાઈસ સરસ મજાના જો નાઇટ ડ્રેસ આવી ગયા છે. શું છે બીજું? ટ્યુનિક ને એવું નથી લઈ આવ્યા? તો ખાલી આ જ કુર્તી અને આ સરસ મજાના ટોપ જો. એટલે તો જો સરસ મજાનું કેવું નાનું એવું ફ્રોક છે. શું છે આ ફ્રોકનું ભાઈ?
બસો રૂપિયા.
બસો રૂપિયા. કાંઈ ઓછું નહીં?
પચાસ રૂપિયા ઓછા કરી દે.
પચાસ. તો દોઢસો રૂપિયાનું જો સરસ મજાનું હો, ખાંભાની માર્કેટમાં. સો રૂપિયામાં દઈ દો ને. નો આવે?
ન આવે.
આ નો આપ્યું સો રૂપિયામાં. તો આજ તો આ જો નાના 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 એકલું એકલું નો પીવાય.
લઈ જાઓ, લઈ જાઓ. હે.
અરે અરે, આ છોકરી
ને કે બોલ.
આ કુંભના મેળામાં જ જડી હો, આ ખોવાઈ ગઈ જો. કુંભના મેળામાં ખોવાઈ ગઈ ને અહીંયા જડી. તો જો સરસ મજાના ચપ્પલ આવી ગયા છે. આજે ચપ્પલમાં પેટર્ન બદલી ગઈ હો. ચપ્પલમાં આજે પેટર્ન બદલી ગઈ,
હારા છે, લઈ લ્યો ને.
એટલે તો કહું લઈ લઈ આજ. હે દાદા, લઈ લઉં ને?
થઈ રહ્યા ને તકડે લે તાલક નહીં.
ના ના, લેવાના જ છે, આજ લેવા તો આવી છું.
તો તો નો દો બેન, કાંઈ ત્રણ ચાર જોડી પડ્યા છે.
આમાં બીજી છે ડિઝાઇન કે એક?
કેમાં ઈ કઈ ખાણા કોઈને હવાના ઈ તો છે.
તો નિશાળે જ સીધો આવ્યો હે?
હા કે હા હા કે હા કે.
તો કેમ જવાબ દેતા બળ પડે હે?
નહીં કે.
વાયરલ થાવ તમારે નહીં.
ઈ તને કાકા
હું દઈ તમારે હવે કઈ બ્લેન્કેટ બ્લેન્કેટ કઈ સેલ વેલ છે કે નહીં?
હે હા, સેલ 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 અત્યારે છે બસો રૂપિયા બ્લેન્કેટના, પાંચસો ના બે વાળા બસો બસો માં અત્યારે ખાલી કરવાનો ભાવ બસો રૂપિયામાં, હજાર ના પાંચ ખાલી કરવાનો ભાવ હો.
સેલ છે? શું છે સેલમાં? એવું છે? હજાર ના પાંચ, હજાર ના પાંચ. વાહ ભાઈ વાહ, મસ્ત છે.
ડબલ બેડ ના બ્લેન્કેટ લઈ જાઓ, ડબલ બેડમાં હારામાં હારા બ્લેન્કેટો સાડા ત્રણસો રૂપિયામાં ડબલ બેડ.
એવું સાડા ત્રણસો
એસી બ્લેન્કેટ લઈ જાઓ, ફૂલ સાઈઝ ઉનાળાના બ્લેન્કેટ લઈ જાઓ હારા ડબલ બેડના, ડબલ બેડના બ્લેન્કેટો, A C blanket double bed દુકાન ઉપર ચારસો પાંચસો લે, એના અઢીસો રૂપિયા જ ખાલી, પાંચસો ના બે.
એ વાત. ખોલીને બતાવો. A C blanket એવું પાંચસો ના બે જો.
ફાયદો ફાયદો આજે.
ભાગ્યા ભાગ્યા ભાગ્યા. શું છે આ બધું સાડીનું? લે લઈ લ્યો, સેલ જ છે. એને નથી ધંધો, મીનાબેન ને ધંધો નથી કરવો. સાડીઓ નથી વેચવી.
સાડી વેચવાની.
લોકો સસ્તું લઈ જાય છે અને બધાના હંમેશા માટે
સસ્તું લઈ જાય તમે હું સસ્તું દઈ દો છો?
સસ્તું આપીએ છીએ ને, દસ રૂપિયા ફેરફાર ધંધો કરી નાખીએ છીએ. દુકાનમાં પાંચસો પાંચસો રૂપિયાની વસ્તુ હોય તો તમારે હજાર રૂપિયા લઈ લે છે.
હા, તો એ તમે એટલું ફાયદા, એને તો ગુજરી કહેવાય.
હા બેન, અમે
તો પછી તમે જો આ કેવું બજાર ટૂંકી પડે એવું Markit કર્યું શણગારી.
હા, બધા ટૂંકી કરે એટલે Markit અમે મોટા મોટી Markit કરી આલીએ, બધાને સફળતા મળે.
એવું છે. આજનો વેપાર બરાબર થયો ને પણ?
આજનો વેપાર બધાને સરળતાથી સારો થયો છે.
તો પછી જો બપોરે ટ્રાફિક નહોતો, અત્યારે કેટલો ટ્રાફિક છે?
આજે બહુ ટ્રાફિક છે બેન.
હા, જો કે માણસો નથી અમારતા.
હા,
અને તમે નવીનમાં શું લઈ આવ્યા છો? જો સરસ મજાના આ ઉનાળાની ટોપી આવી ગઈ એમ ને?
નવીનમાં છે બેન, અમે હા, ઉનાળાના ટોપી આવી ગઈ છે બેન, નાના બાળકોના સડા ટી શર્ટ આવી ગયા છે.
ઉનાળાના નાઇટ ડ્રેસ આવી ગયા. હા, આ બધા નાઇટ ડ્રેસ
હા, નાના, હા, નાઇટ ડ્રેસ.
લ્યો.
લાવો પચાસ.
કેટલા આપવાના? પચાસ. છેલ્લો સ્ટોક.
ચલો, હવે નહીં જોવા મળે.
એવું છે.
એ પચાસ વાળી છે, ત્રીસ. એ થઈ ગયું પેલા. એ મોટું છે હો.
આ જો આવી ગયા. કેમ પેકિંગ બેકિંગ ચાલુ? પેકિંગ કેમ કરવા માંડ્યા?
કાંઈ કરતો નથી, કાઢું છું.
મજા હો. લઈ લ્યો બધી વસ્તુ. માવા
ચાલી.
ચાલી.
પેલા ચાલી ની હતી ને હવે પચાસ થઈ ગયા.
વજન વાળી છે, જુઓ. તમે જાણીતા થઈ ગયા એટલે તમારા દહ ઓછા લઉં.
એની ઈ જ છે, એની ઈ જ છે.
એની
આ દસમાં ચમચી નથી રાખતા?
ના ના,
દસમાં ચમચી ને એવું નહીં?
દસની બે
બોલો બોલો.
એ કોણ આવે બેન?
નોખા નોખા કલર લેવા.
દસ.
તમે દસ થી પંદર મિનિટ મોડો ફોન કર્યો, મેટ્રો વાળાને બારસો રૂપિયા નાખ્યા.
અહીંયા તો આ બધું જયારે આવીએ ત્યારે બધું પેક. બહુ વેલા
મંદી છે તો શું કરીએ?
એવું છે.
બાજરી, ગુલાબ બાજરી.
એ આમ તો જવો, સેલ લાગ્યો છે પાંચસો ના બબે. જો એક હારે લઈ જો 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 ન્યા વિડીયો રાખો. પાંચ
હજારમાં છ નહીં તો તમે હું આજ બાયું લઈને આવ્યા ખરીદી કરો?
કાપડની કલર ની જવાબદારી. કાપડ જોવાનું હોય. હવે તમે જોયું ને, હવે કાપડ
કેટલા બ્લેન્કેટ લીધા? હજી સેલ ક્યારે થવાનો છે વધારે?
આવતી વખતે આવતી વખતે આવતા શુક્રવારે સેલ.
હજારમાં છ.
હજાર માં છ હજાર પાંચસો ના ત્રણ
અમને આ આપી જો ને મોની બેન કા હા બસો માં કઈ.
હો, તમે કેટલા લીધા? હજાર ના છ?
પેલા મૂકવાના હતા.
થોડા થોડા મૂકી દેશું. તો ગાઈસ, આ જો વેચવા વાળાએ કેવું પેકિંગ કરી નાખ્યું, બધા થેલા બીલા.
ગાઉન મળે સાઠમાં એક સોમાં બે. કોટનની ચુંદડી મળે સાઠમાં એક સોમાં બે. ગાઉન મળે સાઠ.